હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Priyanka home kitchenમાં. તો આજે આપણે બનાવીશું દાળ ભાત એકદમ ગુજરાતી અને કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો સૌપ્રથમ આપણે દાળ બનાવવા માટે જેટલી દાળ લીધી છે એનાથી 4 ગણું પાણી ઉમેરી રહી છું હું. આ દાળ હું થોડીક અલગ રીતે બનાવું છું. તો પહેલાં આપણે સૌપ્રથમ દાળને પાણી ગરમ કરવા મૂકી દઈએ. હવે આપણે એમાં મીઠું ઉમેરીશું. પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે દાળ ધોઈ નાખીએ વ્યવસ્થિત રીતે. દાળ મેં વ્યવસ્થિત રીતે 4-5 પાણીથી ધોઈ નાખી છે અને આ પોલિશ કરેલી દાળ નથી, સાદી દાળ છે. હવે દાળનું પાણી ઉકળી ગયું છે અને આપણે ધોયેલી દાળ એમાં એડ કરી દઈશું. દાળ બનાવવા માટે આપણે ખાલી એક તુવેર દાળનો જ ઉપયોગ કર્યો છે. ઘણા એમાં મગની દાળ પણ એડ કરતા હોય છે, પણ આપણે કાઠિયાવાડી એકદમ ઓથેન્ટિક બનાવીએ છીએ એટલે ખાલી તુવેર દાળનો જ ઉપયોગ કરીશું. આમાં હળદર અત્યારે એડ નથી કરવાની. હવે ઢાંકણ ઢાંકી દીધું છે અને દાળ આપણી થાય ત્યાં સુધીમાં આપણે ભાતને ધોઈ નાખીએ વ્યવસ્થિત. અહીંયા મેં 4 મુઠ્ઠી ચોખા લીધા છે, બાસમતી છે. એને આપણે વ્યવસ્થિત રીતે ધોઈ નાખશું અને વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ નહીં કરતા. આ થોડોક ટ્વિસ્ટ આવશે આમાં વિડીયોમાં. જે આપણે દાળ રેગ્યુલર બનાવીએ છીએ એના કરતાં થોડીક અલગ રીતે હું બનાવી રહી છું આ વખતે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. હવે ચોખાને આપણે વ્યવસ્થિત રીતે ધોઈ લીધા છે, તો એના માટે હવે આપણે ગરમ પાણી મૂકી દઈશું. હવે આ ગરમ પાણી એકદમ ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં ચોખા ઉમેરીશું. તમે જોઈ શકો છો ચોખા માટેનું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં જે આ બાસમતી ચોખા છે એ ઉમેરી દઈશું. એવું નથી કે બાસમતી ચોખા જ લેવા જોઈએ, તમે જે ઘરમાં રેગ્યુલર ખાતા હોય એ લઈ શકો છો. હવે આ ચોખા ઉમેરી દીધા છે અને ચોખા પૂરતું આપણે નમક ઉમેરીશું. હું થોડોક આમાં મીઠો લીમડો પણ એડ કરું છું અને થોડુંક એવું આખું જીરું એડ કરું છું ને અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું. હવે આને વ્યવસ્થિત રીતે હલાવી અને મિક્સ કરી દઈશું અને ઉકળવા દઈશું. જો આમાં કોઈને વટાણા ભાવતા હોય તો વટાણા પણ એડ કરી શકો છો લીલા. હવે આને થવા દઈશું. મીડિયમ ફ્લેમ રાખી દેવાની છે.
હવે તમે જોઈ શકો છો આપણે ભાત થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણે એને ઓસાવી લઈએ. એકદમ છૂટા અને સરસ ભાત થયા છે. હવે ભાત આપણે એકદમ રેડી થઈ ગયા છે અને દાળ પણ બફાઈ ગઈ છે, તો દાળ જોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો દાળ પણ કમ્પ્લીટ બફાઈ ગઈ છે એકદમ વ્યવસ્થિત રીતે. અને 4થી 5 વિસલ કરી હતી મેં. હવે મેં કીધું હતું કે આમાં થોડુંક ટ્વિસ્ટ છે, તો ટ્વિસ્ટ એ છે કે આપણે દાળને છે ને આવી રીતના એનું ઓસામણ કાઢી લેવાનું છે. હવે જે આપણી આ દાળ વધે એને આપણે અલગ રાખવાની છે ને વઘાર ખાલી આપણે ઓસામણનો કરવાનો છે. હવે આ દાળને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે આમાંથી 1 ચમચા જેટલી દાળ છે ને આપણે ઓસામણમાં એડ કરીશું. જો આવી રીતે 1 ચમચા જેટલી દાળ એડ કરી દેવાની છે, મિક્સ કરી દેવાની છે. તમે એમાં દાળનું પ્રમાણે 1 ચમચો પણ નાખી શકો છો અને 2 પણ નાખી શકો છો, એ તમારી ઈચ્છા પ્રમાણે. હવે આજે આપણી દાળ છે એમાં આપણે ખાલી હળદર અને હિંગ બે જ વસ્તુ ઉમેરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે આપણે ઉમેરી દેવાનું છે, ચાખી લેવાનું છે. મીઠું આપણે ઉમેર્યું હતું પણ છતાં પણ જો સેજ ઘટતું હોય તો એમાં એડ કરી દઈશું. હું થોડુંક એવું એડ કરી રહી છું આને. તો હવે આને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું. હવે આ દાળને આપણે અલગ જ રાખવાની છે. આ દાળ આપણી કમ્પ્લીટ છે. હવે જે ઓસામણ છે એમાં આપણે બધો મસાલો એડ કરીશું. પહેલાં તો આપણે ટમેટાં એડ કરીશું. મેં 2 ટમેટાં કાપ્યા છે એકદમ ઝીણા. પછી મરચાં એડ કરીશું. 1 મરચું એડ કર્યું છે મેં અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કર્યો છે, ખમણી લેવાનો છે. હવે આ બધું મિક્સ કરી દીધું છે. પછી એના પછી આપણે હળદર એડ કરીશું, થોડું એવું લાલ મરચું પાવડર એડ કરીશું, ગરમ મસાલો એડ કરવાનો છે અને થોડું એવું બેલેન્સ કરવા માટે મીઠું. મીઠું આપણે અગાઉ એડ કર્યું છે એટલે જેટલું થોડુંક એવું ઘટતું હોય એ નાખવાનું છે, વધારે એડ કરવાનું નથી. હવે ગળાશ માટે આપણે આમાં ગોળ એડ કરીશું. 1થી 1.5 ચમચી જેટલો ગોળ લીધો છે. ગળાશ તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. હવે આને મિક્સ કરી દેશું અને વ્યવસ્થિત રીતે ઉકળવા દેશું. હવે આને ઉકળવા માટે મૂકી દઈએ આપણે.
દાળને આપણે ઉકળવા માટે મૂકી દીધી છે. તમે આમાં માંડવીના દાણા પણ એડ કરી શકો છો. અને જો તમને એમ લાગે કે ઓસામણ ઓછું છે તો તમે ભાતનું ઓસામણ જે નીકળ્યું હોય એ પણ આમાં એડ કરી શકો છો. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને દાળ હજુ થોડીક ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં લીંબુ એડ કરી દઈશું. લીંબુ અગાઉ એડ નથી કરવાનું, કારણ કે આપણે ટમેટાં અને મરચાં બંને ચડવા દેવાના છે. જે લીંબુ એડ કરશો ને તો ટમેટાં અને મરચાં બંને ચડતા વાર લાગશે. હવે મેં આમાં એક લીંબુનો રસ એડ કર્યો છે. ખટાશ તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. હવે દાળનો વઘાર કરવા માટે મેં અહીંયા એક બાદિયા, પછી તજનો એક ટુકડો લીધેલો છે, પછી લવિંગના 2થી 3 નંગ લીધેલા છે, તમાલપત્ર લેશું, 1થી 2 સુકેલા મરચાં લેશું. હવે દાળનો વઘાર કરવા માટે પહેલાં તો આપણે આમાં તેલ એડ કરીશું થોડુંક એવું, 2 ચમચી જેટલું. હવે તેલ ઉકળે ત્યારબાદ આપણે બધા મસાલા નાખવાના છે. તેલ ઉકળી જાય એટલે આપણે તજ, લવિંગને બાદિયા નાખીશું. ત્યારબાદ આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે જીરું એડ કરવાનું છે. ત્યારબાદ લીમડો અને તમાલપત્ર એડ કરીશું, લાલ મરચાં એડ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે હવે. અને હવે આપણે હિંગ એડ કરી દઈશું અને પછી આને આપણે વઘારમાં એડ કરી દઈશું. હવે આને આપણે થોડી વાર ઉકળવા દઈશું. હવે દાળનું ઓસામણ આપણે ઉકળી ગયું છે અને હવે આપણે એમાં ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું વ્યવસ્થિત રીતે. હવે આપણે આમાં આપણી રેડી કરેલી ઓસામણ એડ કરીશું.
તૈયાર છે આપણે દાળ અને ભાત એકદમ નવી જ રીતે. તો જરૂરથી એક વખત ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂર કહેજો કે આ નવી રીતે તમને કેવા લાગ્યા છે. Thank you.